કે દીકરી બાપની, બા અને મા અને બાપના કે દાદા દાદીના પ્રેશર હળવા કરે. મા અને બાપના માથે 18 વર્ષની ઉંમરની થાય અને મા બાપને પ્રેશર જેવું ફીલ થાય ને એનું નામ દીકરી નહીં. મેં આજ મજાના આજના કાર્યક્રમનું મેં મારી રીતે નામ આપ્યું છે કે દી વાળે ને એનું નામ દીકરી કહેવાય. મા બાપના દી વાળે એટલે ખરાબ દિવસો હોય એમાંથી સારા દિવસો લઈ આવે ને એનું નામ દીકરી કહેવાય. એનાથી 20-22 વર્ષની ઉંમર. હવે હું મારી દ્રષ્ટિએ એવું માનું છું કે આ પરણવાની ઉંમર છે. દીકરીના સગપણ નક્કી થાય, કદાચ બની શકે એ પોતાનું ગમતું પાત્ર ગોતે, પોતાની જ જ્ઞાતિનું, મારો એક પણ જાતનો વિરોધ નથી, પણ જ્યારે આંતરજ્ઞાતીય સિવાય જ્યારે બીજી જ્ઞાતિની અંદર જઈએ છીએ ને ત્યારે તકલીફ થાય છે. એ દીકરીના સગપણ નક્કી થાય. ભાવનગરનો તમે સુભાષનગરની અંદર 2023ની અંદર ફેબ્રુઆરીની અંદર એક કિસ્સો હતો, કદાચ આપના ધ્યાને આવ્યો હોય ન આવ્યો મને ખ્યાલ નથી. દીકરાના અને દીકરીના ભરવાડ સમાજની અંદર લગ્ન હતા. ઘરને આંગણે જાન આવી, એક બાજુ જાન આવે છે, એક બાજુ દીકરી તૈયાર થાય છે, બીજી બાજુ મામેરા વધાવાય છે. અને બને છે એવું કે ભરવાડ સમાજના ઝીણાભાઈની દીકરી હેતલબેન કે એમનું પ્રાણ પંખેડું ઉડી જાય છે. દુલ્હનના વેશની અંદર એ દીકરી સજ્જ થયેલી હતી અને દીકરીના એ સમયે ઓચિંતા ભગવાનના તેડા આવે છે, સ્વર્ગમાંથી વિમાન ઉતરે છે અને દીકરીનો જીવાત્મા છે લઈને ચાલ્યા જાય છે. ખબર પડે છે કે આવી કંઈ મંગળ અમંગળ ઘટના ઘટી ગઈ, આ મંગળ જે વર્તાય છે એની વચ્ચે. ત્યારે તેમ છતાંય તે ઝીણાભાઈ ભરવાડે નક્કી કર્યું હતું કે જાન પાછી જાય ને એને અપશુકન કહેવાય. આ કાળિયા ઠાકરે જે કરવાનું હતું એ કરી દીધું, પણ હું દીકરીનો બાપ પ્રણ લઉં છું કે મારી બીજી દીકરી છે એને હું મંડપમાં બેસીને પરણાવું છું, પણ આ જાનને પાછી નહીં જવા દઉં. ત્યારે બીજી દીકરી છે એને ખાલી એટલું કીધું હતું કે બેટા આ બેનનું આવું થયું ને આ લગ્ન તારે કરવાના છે. ત્યારે દીકરી એવું નહોતું કીધું કે બાપુ મારે નથી પરણવું, આ પાત્ર મને નથી ગમતું, આ ઘર મને નથી ગમતું, મારો બાપ કે ને એ મારા માટે સર્વોપરી કહેવાય. મારા બાપની ઇજ્જત સાચવવા માટે કદાચ મારે પરણવું પડે ને તોય પરણી જવાય. એ દીકરી પરણી ગઈ હતી અને સાસરે હસતા મુખે વહી ગઈ હતી. આ ફેબ્રુઆરીની અંદર કદાચ હું ન ભૂલ કરતી હોય તો 26 ફેબ્રુઆરીએ સમય હતો. આ 26 ફેબ્રુઆરી એક વર્ષ થશે. પણ જ્યારે ઘરની અંદર આવી કદાચ ઘટના બને કે ન બને, પણ મા બાપ આપણા માટે જે પાત્ર ગોતતા હોય ને એક વખત એક બે ત્રણ વખત ટકોરો મારીને ગોતતા હોય. કારણ કે માતાઓને આજ સુધીમાં જેટલી વખત વખત તાવડી લેવા ગઈ હોય તો એ તાવડી એ 15 રૂપિયાની માત્ર તાવડી હોય ને તો એ કોઈ દિવસ એને ટકોરા માર્યા વગર નથી લીધી. એટલા માટે કે અંદરથી મજબૂત છે કે નહીં ખબર પડે. આપણે ગોળો લેવા જઈએ ને દીકરીઓને આ વસ્તુ આદત નથી, ક્યારેય ખરીદી કરવા નથી ગયા એટલે નથી ખબર, પણ માતાઓ બહેનો જ્યારે ખરીદી કરવા જાય ને ત્યારે ટકોરો મારે. જીવનસાથી ગોતવાના હોય તો એની અંદર ટકોરો ન મારે, એ ન ચેક કરે કે અહીંયા મારી દીકરી ખુશ રહેશે કે નહીં.
પણ ખાસ એક મૃત્યુની શૈયા ઉપર એક પિતાશ્રી હતા અને એ પિતાશ્રીની પાસે એક જ વસ્તુ હતી કે એક પથ્થર હતો. અને એ દીકરી અને પિતાશ્રી બે રહેતા હતા. દીકરી જુવાન હતી, 20-21 વર્ષની, અને દીકરીને કહ્યું કે બેટા લે આ પથ્થર, તારે વેચવાનો નથી, અને આપણા ઘરની બહાર એક કરિયાણાની દુકાન છે, તું ત્યાં જઈને પૂછી આવજે આ પથ્થરની કેટલી તને કિંમત આપે. એટલે ત્યાં દીકરી જાય છે ને પૂછે છે, પેલો પથ્થરને એવું કહે છે કે 1000 રૂપિયા આવે કદાચ, દેખાવમાં થોડોક સારો લાગે છે એટલે. દીકરી વેચતી નથી, ઘરે આવે છે અને પપ્પાને કહે છે, પપ્પા પહેલાં 1000 રૂપિયા કીધા. એટલે એના પપ્પા ફરીથી એમ કહે છે કે એનાથી તું આગળ જજે, એક એન્ટિક દુકાન છે, એન્ટિક વસ્તુઓની, જૂની પૌરાણિક વસ્તુ રાખે છે, તું ત્યાં જઈને પૂછજે એને કે આની શું કિંમત આવે, પણ તારે વેચવાની નથી. દીકરી ત્યાં જાય છે ને પૂછે છે અને એને એવું કહે છે કે આના 10,000 રૂપિયા આવે, આ પથ્થર બહુ જૂનવાણી છે અને 10,000 રૂપિયા હું તને આપી શકું. એટલે દીકરીને એમ થાય છે કે આ તો ઓલો 1,000 આપતો હતો, આ તો 10,000 આપે છે. ઘરે આવે છે ને પપ્પાને કહે છે કે પપ્પા આને તો 10,000 કીધા, હવે એને વેચી દેવો જોઈએ. એટલે એને પપ્પા કે નહીં બેટા, હજી તારે ઝવેરી એક છે ને એની પાસે તારે જવાનું છે ને ત્યાં જઈને તારે પૂછવાનું છે કે આની કિંમત કેટલી થાય. એટલે ઝવેરીની પાસે ગઈ, એણે એવું કીધું આ તો આફ્રિકાની ખીણમાંથી નીકળેલો રફ આટલો મોટો હીરો છે, બેટા આની કિંમત તો કરોડોની અંદર અંકાય. એટલે દીકરીની અંદરથી એવું થાય છે કે ઓહો, ઓલો પહેલો તો 1000 રૂપિયા 10,000 રૂપિયા જ કહેતો હતો, ઘરે આવે છે મને બાકી મારા બાપુએ વેચવાની ના પાડી છે. ઘરે આવે છે અને એના પિતાશ્રીને કહે છે કે પિતાશ્રી આની તો કરોડો લાખોની અંદર એવું કીધું કે કિંમત કીધી. ત્યારે એના પિતાશ્રી એવું કહે છે કે બેટા તે 10,000 કે 1,000 એણે પૈસા કીધા હતા તે એને નથી આપ્યો, અને તું આપ કોને? તો કે લાખો કરોડો જેણે કિંમત કીધી ને એને. બેટા હું પણ એવું ઈચ્છું છું કે તારું આ જાત, તારું આ ચરિત્ર, તારું આ જીવન છે ને મારા ગયા પછી એવા વ્યક્તિના હાથની અંદર સોંપજે કે જે તારી 1000 કે 10,000 નહીં, તારી લાખો કે કરોડોની અંદર કિંમત કરે. તને લઈ ગયા પછી માત્ર રસોઈ કરવા માટે કે નોકરાણી તરીકે નહીં, તારા સ્વપ્નાઓ છે એને સાકાર કરવા માટે તું ઈચ્છ તો ભણવું છે તો ભણવા માટે તને જે સ્વતંત્રતા આપે ને એવા વ્યક્તિના હાથની અંદર તારું જીવન મૂકજે. અહીંયા દીકરીઓ બેઠી છે ને, મારે એને કહેવું છે કે તમારું જીવન કદાચ જો તમે તમારી જાતે નક્કી કરો ને આંતરજ્ઞાતિની અંદર, તોય કદાચ કોઈ સમાજનો વિરોધ ન હોય, કારણ કે આપણી જ જ્ઞાતિ હોય. એટલે નાનપણથી આપણે આ સમાજને ઓળખીએ છીએ અને કદાચ એમાંથી કોઈ પાત્ર ગમી જાય અને મા બાપની મરજી એની અંદર લગ્ન થાય તો એ કંઈ ખોટું નથી. પણ જ્યારે જ્ઞાતિ બદલી જતી હોય ને ત્યારે બધુંય બદલી જતું હોય. જીવન, પહેરવેશ, ખાવાનું, પીવાનું બધુંય સમગ્ર બદલી જતું હોય અને એની અંદર સેટ થવું ને બહુ અઘરી વાત હોય.